નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયા બન્યા બે ફામ, કોઈપણ ડર રાખ્યા વગર ખુલ્લેઆમ રેતીનો વેપલો. ના અધિકારીઓને ડર, ના પોલીસનો ડર, ના આમ જનતાનો ડર, કોના આશીર્વાદે કોની રહેમ નજરથી ચાલે છે. ઓરસંગ નદીની સફેદ રેતીનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો, રાત્રિના સમયે નદીમાં મશીનો દ્વારા રેતી ખનન કરતાનો વીડિયો થયો વાયરલ. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં આદિવાસી લોકો ઉનાળામાં તરબૂચની ખેતી કરી વર્ષના રોટલા રડી લેતા ઓરસંગ નદી જીવાદોરી સમાન બની છે, પરંતુ રેત માફિયાઓ દ્વારા અત્યાધુનિક રેત ખનનથી ઓરસંગ નદી મૂળ સ્વરૂપ ગુમાવી દેતા તેનું પ્રકૃતિ સૌંદર્યનું સતત હનન થઈ રહ્યું છે. આમ તો સાંજના 6 વાગ્યા બાદ રેત ખનન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, પરંતુ ઘણી જગ્યાએ રાત્રિના સમયે નદીમાં મશીનો દ્વારા રેત ખનન કરતાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ વીડિયો ગુનાટા ગામનો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. રેત ખનન માફિયા મશીનો નદીમાં ઉતારીને રાત્રિના સમયે રેતી ઉલેચીને સવારે અદ્રશ્ય થઈ જતા હોય છે અને છોટાઉદેપુર જિલ્લામાં તંત્ર રાત્રિના સમયે ઊંઘે છે અને રેત માફિયાઓ રાત્રિના સમયે જાગે છે તેવું આ વાયરલ વીડિયો પરથી સાબિત થાય છે. શું તંત્ર કુંભકર્ણની નિદ્રામાંથી જાગશે કે પછી સબ ચલતા હૈનું સૂત્રનું રટન કરશે? રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે હૈદર પઠાણ, Patvi Gujarati News.